Unjha APMCનો આજે મતદાન થઈ રહ્યું છે. ભાજપમાં બળવા વચ્ચે આજની ચૂંટણી પર સૌ કોઈની નજર ટકેલી છે. ભાજપના મેન્ડેટનો અનાદર કરીને બળવો કરી રહેલા કેટલાક ભાજપના નેતાઓ ચૂંટણી મેદાનમાં ઉતર્યા છે. તેના લીધે આ ચૂંટણી વધુ રસપ્રદ બની છે. જૂથબંધી અને સત્તાની લાલસાના કારણે બળવો થયો છે. ખેડૂત વિભાગની 10 બેઠકો માટે 260 મતદારો મતાધિકારનો કરી રહ્યા છે ઉપયોગ. વેપારી વિભાગની 4 બેઠકો માટે 806 મતદારો મતદાન કરી રહ્યા છે.
Unjha APMCની ચૂંટણીનું આજે જે છે તે મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલમાં જે છે તે Unjha APMCની ખેડૂત વિભાગની 10 બેઠકો માટે અને વેપાર વિભાગની 4 બેઠકો માટે હાલમાં મતદાનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આપને અંદરના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ. હાલમાં વહેલી સવારથી જ મતદાન શરૂ થતાની સાથે જ કહી શકાય કે મતદારો લાઇનમાં જે છે તે કતારમાં જોવા મળી રહ્યા છે. મતદારો જે છે તે મતદાન કરતા જોવા મળી રહ્યા છે. મુખ્ય વાત કરીએ તો ભાજપ દ્વારા વેપારી વિભાગમાં 4 લોકોને જે મેન્ડેટ આપ્યો હતો, ત્યારબાદ અન્ય 16 ઉમેદવારો પણ જે છે તે મેદાને છે. સાથે મુખ્ય વાત કરીએ તો ખેડૂત વિભાગની 10 બેઠકો માટે હાલમાં તો ભાજપના મેન્ડેટ સાથે અન્ય પણ જે છે તે 5 જેટલા ઉમેદવારો મેદાને છે. એટલે કહી શકાય કે ભાજપમાં જ બળવાના સ્થિતિ વચ્ચે હાલમાં તો આ મતદાન પ્રક્રિયા યોજાઈ રહી છે. મુખ્ય વાત કરીએ તો દ્રશ્યો બીજી તરફના પણ બતાવીશ. મતકુટીરના જે પ્રકારે હાલમાં તો મતદાન પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. વેપારી વિભાગના ઉમેદવારો પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. કનુભાઈ, શું કહેશો, મતદાન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે,
લોકોમાં ભારે ઉત્સાહ છે મતદાન કરવામાં અને ચૂંટણીમાં તો વોટિંગ પતશે પછી ખ્યાલ આવશે અને ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતે એવું અમને લાગી રહ્યું છે.
પેનલ સાથે પણ કેટલાક ઉમેદવારો હાલમાં મેદાને છે વેપારી વિભાગમાં.
દરેકનો અધિકાર છે, દરેક ઊભા રહી શકે ચૂંટણીમાં. લાભ.
બિલકુલથી વેપારી વિભાગના જે છે તે હાલમાં તો મતદારો અહીંયા જોવા મળી રહ્યા છે. બીજી તરફના પણ દ્રશ્યો હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. મતદાન પ્રક્રિયા જે છે તે હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. વહેલી સવારથી જ જે પ્રકારે મતદારોની અહીંયા કતાર જોવા મળી રહી છે, મતદારો અહીંયા વહેલી સવારથી જ જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા વહેલી સવારથી જ જે છે તે કતારમાં લાગ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હાલમાં ભાજપના જ બળવા વચ્ચે હાલમાં તો આ ચૂંટણી પ્રક્રિયા યોજાઈ રહી છે. હવે જોવું રહેશે કે જે 3 જૂથો મેદાને છે, APMCની સત્તા કોને ફાળે જાય છે. Tejas Dave, Zee media, Mehsana.
લોકોને થોડી અપેક્ષા હોય, આકાંક્ષા હોય અને દરેક જણ આ APMCના વહીવટમાં યોગદાન આપવા માટે પોતપોતાની રીતે પ્રયત્નો કરતા હોય. આ ચૂંટણી છે, ભારતીય જનતા પક્ષે જે મેન્ડેટ આપ્યો છે એ ઉમેદવારોને અમે વિજેતા બનાવવા પ્રયત્ન છીએ અને કટિબદ્ધ છીએ. ના, એવું કંઈ છે નહીં. અમે અમારી રીતે તો અમને જે મેન્ડેટ છે એ પ્રમાણે જ મતદાન થશે એવી અમને.
કાર્યકર્તા છું એટલે બીજું વિચારવાનું હોઈ શકે નહીં.
અને લોકોએ ઉત્સાહભેર જેને જે રીતે વોટિંગ કરવું હોય એ રીતે કરશે. મને કોઈ મારી દ્રષ્ટિએ કોઈ લાગતું નથી, પણ સૌનો વિચારસરણી અલગ અલગ હોય. આના મેન્ડેટ કોઈ બધાને મળે એવું કોઈ કલ્પના થઈ શકે નહીં. મારા અને અરવિંદ પટેલને ફેમિલી સંબંધો છે અને આજે પણ ફેમિલી સંબંધો સચવાઈ રહેવાના.